પેલો નરઈ હવે આવ્યો હોત તો સારું, તો મારો જીગર જાન છે. બહુ મોટા આવી છે ચોર. આખા બનાસકાંઠામાં મોટા મોટા સેવાની બે અમારા એરિયા નોમ પડે ને તો કોઈ કોલે નહીં ખાતું યાર. અમન તો યાર આજકાલ કોઈ મેથું હાલવા તૈયાર નહીં. અમે તો મોટા મોટા સુવા અને અમારે ઘેર જ મરસું મેથું કોઈ ના હોય યાર, તો હાથું છે. હવે નરઈ આવે તો કોક મેળ પડે, પેલો લુખો આવી જાય ને તો હારું યાર. બીજું શું યાર.
મારું બેટું આ રાતે ના ના, આ તો કોઈ ના આવે. લોખંડ બોખંડ પડ્યું હોત તો ઉઠાઈ લો. આ રિસ્કા જાળી છે, સમજી ગયા હવે. બરોબર આ કે હા હા કે દેખાય ઓ ઓ મારા જીગર જાન, કેવું છે?
અલ્યા તમારી બાજુ તો અલ્યા યાર ઘરમાં કોઈ નહીં, દરેક બોકા પાડી
શું થયું યાર? શું વાત કરો? તો તમે પાછળ જોઈએ, તમે પાછળ જોઈએ, શું કંટાળે એ કાકા, શું થયું?
યાર યાર. કાકાની યાર યાદ કરો, હું તો આપણું યાર ઘર હેડાવાન કરો યાર. ઘરમાં મેસું નહીં મરસું નહીં યાર.
કેમ, શું થયું? પેલા 40,000 આયા તો થઈ જતો.
એ તો જતા રે યાર, શું કરે હવે યાર?
હવે શું કરશે?
તો ચોરી કરવા દેખાય છે
સોરી તો
કોક યાર, ચોરી કરવાનું વિચારો યાર.
એક કામ કરશે, ના હોય તો કોઈક મોટી ગાડી તો યાર ના લઈ જાય તો કીધું કે મોટી ગાડી ચોરી કરી છે.
એટલે સાયકલ બાયકલ ઉઠાવશો?
સાયકલ તો યાર ઘરના છોકરા યાર, તમને ખબર તો છે યાર, છોકરા
અરે યાર જે બહાર કઈ હા આવે યાર તો યાર.
એટલે બહા તૈણા નહીં નહીં નીકળતા યાર. સાયકલ લઈ ગયા વચમાં, સાયકલ લઈ ગયા તો માથે તો ટેણીઓ રહ્યો ને, બે ટાયર કાઢી તો યાર રમવા લઈ ગયો, બોલો.
તો તમને એક વાત કહું તા, આપણે પેલા નહીં અમે બાઈક યાર માર્યા વગર મેલે છે ને, ચાવી એને લઈ જાય બાઈક હોય યાર.
હા. હા, નહીં યાર. શું વાત કરો યાર? આપણે તો અહીંયા શું યાર, તમે આ તો મને કહેવાય નહીં.
એ મને જ આજ ખબર પડી યાર.
હું જીગરજાન યાર, હું જીગરજાન નહીં તમારો.
મને આજ મેં ચોરીનું વિચાર્યું ને, પેલા આપણે માર્યા ખબર પેલા ને પેલા
હા, કોને માર્યા? શું આની જે છે બાઈક છે નહીં એની જોડે?
અને જોડે બાઈક છે યાર.
શું બાઈક છે?
એટલે હીરોનું બાઈક છે યાર.
નવું નવું બાઈક છે નહીં?
નવ નહીં, આમ તો 10 વર્ષ છે બાઈક ને, પણ આપણે યાર હાલ ચાલતું ચલન થાય
ના, પણ આપણી યાર ચોરીની પોલિસી ને યાર આવી નહીં આવતી યાર.
પણ યાર હાલ કોઈ સિયાસી તો યાર જૂનું જ જૂનું યાર ઉઠાવો યાર.
ના ના ના, મારે યાર હું કાકાને, હું મારા કાકો મરતે મરતે મારા કાકાને વચન આવ્યું કે કાકા આખી જિંદગી ચોરી તો કરી પણ જૂનું સાધન નહીં આવ્યું. તો અમુક યાર
એટલે આપણ કાકા યાર જૂનું સાધન ઉપાડે કોઈ કંકોડે આલ્યો નહીં યાર.
તમારે અને જો જુઓ, કાકાને એવું ના કહેતા, તારી યાર રાતે યાર ઊંધું થઈ જાય ભાઈ.
નહીં ઉપાડ્યું આટલા દાડા, શું આવ્યું યાર?
હું શું કહું ખબર? આપણે ના હોય તો આમ તો કાકાનું આપણે કોઈ રાખવું નહીં.
કશું રાખવું નહીં યાર, કાકો કોઈ કંકોડે હાલતા નહીં યાર.
ના ના, કાકાને બોલ નહીં રાખવું.
ના ના યાર, કોઈ રાખવો નહીં યાર.
એક કામ કરો તો રાતે પેલા એક વખત આપણે કમ્પ્લીટ જોઈ લેવું કે બાઈકમાં ચમ ચમ શું કરે હીર્યા શું એ
હા જોઈ લો ત્યાં જ ના હોય.
આપણે એ કેવાય ખબર, આપણે પ્રખ્યાત ચોર કહેવાય આપણે.
આપણું યાર નોમ પડે કોઈ મેઠી ના ખાઈ યાર.
આ ઈ વાત તમે 100 ટકાની વાત કરી તો હું શું કહું ખબર, તે કમ્પ્લીટ એક વખત જોઈ લઈએ યાર.
શું વાત કરું યાર તમે. તેનું બાઈક એ ચોર મેલે છે, શું કરે છે એ આપણે જોઈ લો પેલા.
અને આ બાઈક એનું એક વખત લઈ ગયા ને તો એને તો બધું વેરી જવાનું છે, તમને કહું.
હવે એનું બાઈક છે કોઈ ફોલી
બરોબર, ચોરી કરવા જાવ તો કોઈ મારશે જ નહીં ને યાર.
યાર, તું મારશે જ નહીં
મારે યાર આ પહોળા યાર હજુ પેલા પાડી નાખે વચ્ચે નહીં પાવ પહોળા પાડી આપો દુખાવો થાય.
એવું તમારે તો એ પટ્ટી છોડાવતા છે ને હજુ તમે
હા યાર, બૈરું યાર પેલા ગડગો મેલે ને પછી પટ્ટી છોડે યાર, શું કરે યાર.
ગરમ ગરમ મેઠું છેડે મેલે છે તો બધે યાર ગરમ ગરમ અને પછી પાટું એક છોડે ને બૈરું યાર.
ના હોય તમારે તો ગરમ તો મેલે છે તો કહો, મારે તો ઠંડા જેવું નહીં યાર, ઠંડા જેવું નહીં તાણા કતું નહીં.
એવું યાર. હા, તમે બૈરું હા
મારે તો એકદમ કાઢી નાખું, રાશિ મોડું રાશુ બૈરું છે તો રાશિ છે, પણ મેં રાશ્યું છે ઈ.
એવું છે એમ,
એવું સમજ્યા તમે?
એવું છે એમ.
હા, એકદમ રાશિ છે એવું સમજેલું છે એમ
મને યાર અમને બૈરા એક ધોકો હોળે ને તમે કહો ઘરમાં કોઈ હતું નહીં
તો. લ્યા મને ખબર પેલું યાદનું છોડ્યું ને યાદનું, અને યાદનું પાછું હતું ચીરેલું, તમે તો જબરું વાગ્યું ચોક્કસ છોડી દઉં
તો યાર ખોટું છોડી જ મને તો યાર નેક નેક. હા યાર, એટલે હવે પેડીએમ સારું હોય
છોડી દઉં. તમે બૈરું મારું સોળવાય તમને જગ્યા જ ગોતે નહીં.
આપણે બી યાર બૈરા એવા હરામી મળે
વટ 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 તમારે હાથ છોડેલું નહીં પહેરાય.
હોય યાર. કારણ કે યાર
હા, કોમ કરશે બૈરું કાઢી મેલું હોય, કાઢી મેલું હોય.
હોય યાર કાઢી નહીં મેલા યાર. હવે શું આપણે બીજું બૈરું
એ વાત તમારે 100% હાચી.
હાલ યાર રોટલા કરીને ખવડાવવા જે પડ્યું હોય એ આવું બૈરું શું હાલ છે બીજું કોઈ
ના ના, હા, અત્યારે કોઈ બૈરું ના આવે બાબુ આપણે.
હોય યાર,
એ વાત સાચી તમારી, આ 100 ટકાની વાત સાચી.
હોય યાર.
શું કરશો બધા?
હવે નીકળજો આપણે પાછો.
હા, એક કામ કરો, બાઈક રહેવા દો, પેટ્રોલ લઈ જઈએ, પેટ્રોલ લઈ જઈએ.
એટલે પેટ્રોલ પછી યાર આવડા મોટા શું થઈને ખાલી પેટ્રોલ જ ઉપાડવું તમારે યાર.
અરે આપણે તો કેટલી પેટ્રોલ હોય પણ યાર તમને શું કહું, મારે તો યાર મારા કાકા છોકરા ભત્રીજાની વહુનો દિયોરનો છોકરો છે ને, મારા પેટ્રોલ પંપ છે યાર.
એટલે આ પેટ્રોલમાં શું મળે યાર?
અમારે
એ તો પેટ્રોલ પંપ મળે યાર. આ તો પેટ્રોલ થોડી એમ થોડું
મારે પેટ્રોલ છે યાર. આ તમારે હગું નાખી તમે પેટ્રોલ, અમારા બધા પેટ્રોલ પંપ વાળા હતા બધા.
પણ પેટ્રોલ પંપ તો હોય તો મને ખબર છે, પણ યાર પેટ્રોલ મળે છે યાર.
અમારા જો અમારા ફુવાની ભાઈના કાકાની છોડીનો દિયોર એ પેટ્રોલ પંપ વાળો છે યાર, બોલો.
હોય હશે યાર, હું છે ના પાડું, પણ યાર આપણી પાસે છે નહીં.
આપણે બે જિલ્લાની, હા, આપણે બે જિલ્લાની પેટ્રોલ ખબર, પછી છૂટું સારું કર્યું એ અમારે હાગો યાર, અમારે હાગો છે બધા.
હોય આપણે ગયા હતા ખબર હોય તમે હાગો આવે હોય યાર.
એટલે મેં ત્યાં કીધું અમારા
એમ તો યાર હાગા તો મન તો યાર મનથી બોલા. હવે એક દાડો થયો ને હાગા એમ હાગા વાલા તો મન તો યાર બધાના સંપલ ના એક એક સંપલ કાઢી અને આખો હાર બનાવીને મારા ગળા મેલ્યો યાર.
હા હા, હાર બનાવે ને તમે ફોટો પેપરમાં આવ્યો તો એ તમે પણ તમે જૂઠું ના બોલશો, મસ્તી ના કરશો.
ઓય ઓય યાર, એટલું મોન ફોન મારું કે તો
તમે એમને નતા ગયા, પેટ્રોલ ચોરવા ગયા હતા, ખબર છે?
ઓય ગોમમાં હું યાર ચોરી કરવા ગયો તો ઓય યાર.
ચોરી કરવા ગયા, ચોરી કરતા પકડા કોણ તમને સારું રાખ્યું, શીરો ખવડાયો, પણ પછી તમે પેટ્રોલ છેલ્લે ચોર્યો એટલા તમારે ખાડો નો હાથ પહેરાયો.
હા, તમારે જેટલું મન પણ યાર ખાડોમાં હાથ પહેરાવ્યા અત્યારે કોઈ પહેરાવે કોઈ?
બહુ યાર જો જો યાર, તમારી વાત ના થાય, તમારા હગાની વાત ના થાય. તમારા હગા જોર હગા જબ્બર હગા.
હવે ના હોય તો યાર હેડો આપણે હેડીએ બાઈક યાર મૂકીએ.
એક કામ કરો ને, હા અત્યારે તો વિમલ મસાલા કરો, પાણી પારો ના હોય તો વાંધો નહીં, વેચી મારો તમારા પર.
એટલે એક કોઈ પાડો છેલ્લો હતો તે હમણાં 15 યાર કોઈ નતું ઘરમાં પટી યાર.
એ કોણી પારો વેચી માર્યો? ઘરમાં તમારા ઘરમાંથી એન્ટ્રી પહેલા તો પાણી પારો દેખાતો હતો મને. જો તમે ભાઈબંધ ખરા માણસ, પણ મારા વિચાર કેવો હતો ખબર? આ કઈ જો બપોરના હુઈ ગયા હોય એટલે પાણી પારો મારી આવું એવું વિચારતો.
અલ્યા તું યાર મારા ઘરમાં યાર આવું વિચારે, તને શરમ આવે?
ભાઈબંધ છે ને કહેવાય યાર, ભાઈબંધ.
મારો યાર જીગર જન ભાઈબંધ થઈને તું યાર આવું કરે.
એક ગુટકા ખાવા તમે યાર પાણી પારો ના વેચી મારો. આટલી યાર ભાઈ આપણે આટલી જ ભાઈબંધ યાર તમારે.
અલે યાર તમે યાર જોડે હોય મારે તો ઘરે કાલ વેચવું પડશે યાર.
ના ના, એ વાત ના કરતા હો કરવી તમારી.
કરો યાર હવે ના હોય.
એટલે બે યાર.
અલે યાર મળશું નહીં યાર ઘરમાં.
એટલે હા યાર, આ બધું લાજ રાખશે.
તું તો યાર મોણા છે શું છે યાર, હેડવાન કરતી યાર.
જો મોન વગર વાત નહીં કરવાનું આ કઈ.
અલે યાર હેડો કે યાર.
જો મારું મગજ કઈ ખરાબ છે, મર્ડર થઈ જાવ કઈ.
પેલો યાર આવતો હશે યાર હવે. ના ના યાર મારે નહીં કરવું આપણે તમે યાર ભાઈબંધ યાર મારા છે ને યાર.
ના ના હોય તો એ કોમ કરશે પેલું જીગા યાર અંદર મરચા બે વાયા તે જો મરચાનો દોર કરી આવો, મરચા બે તોડી આવો.
મરચાઈ તોડતા હતા ને પેલા બાઈક હવે પેલો આવતો હશે, મેલ્યું હશે હાલ ગો.
એવું કરું. હા એવું કરીએ તાન ઈ બરોબર. સારું હાલો કરજો.
હેડો.
ભગવાન નું લીધું એ કાકા ના યાર, આ બાઈક ના ચાલે યાર. આ તો એમ જૂનું લાગે છે.
હોય લે યાર, આ તો સાવ જૂનું છે યાર.
આ ના ચાલે યાર. આ નવું બાઈક નવું યાર, આપણે ચોરી કરી નવું બાઈક જોઈએ યાર.
હા યાર, બહુ પેટ્રોલ પેટ્રોલ હશે કે નહીં ભાઈ?
અરે યાર મેં મારી જિંદગીમાં જૂનું સાધન ચોરી કર્યું જ નહીં યાર. જૂનું સાધન ચોરી કરાય જ નહીં યાર.
ઓય યાર, ના કરાય યાર, ખોટું આવડે માથે પડે યાર, ખોટું માથે પડે યાર.
ના કરાય. આ બાઈક તો ચાલે જ નહીં. ના હું શું કહું ખબર હે? અમે મરચાના તો નહીં યાર.
હા
આજ આપણે આપણો ધંધો બદલી નાખશે. આજ તો જૂનું બાઈક ચોરી કરી નાખશે.
ખરું જ પડશે ને મારા બદલા ઘેર ના આવે યાર મન તો મને યાર.
એમ કરો કુના મારે. અરે રોહો નહીં, રોહો નહીં, સોના રહી ગયું, સોના રહી ગયો.
ચલો યાર કોઈ પાણો અતરી એવી મારે યાર શું કરું યાર,
ચનો અરે એવું ના, અરે એવું ના હોય યાર, એવું ના કરે. એ જો પણ રોજ ભલે રો આત્મહત્યા ના કરતા હો.
મરશું નહીં યાર યાર. ના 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 ના, પેલું આ બધું છેલ્લો ઈ વિચારશે.
મને ના કઈ નહીં યાર, મરચા લેવા મિલા ચિકન વાળી નથી આવ્યો યાર. આ યાર નકામું છે આ યાર. મારા ઘર ના ચાલે યાર. મારા ઘર તો ખાવા માણસ ચાલે જ નહીં યાર. હા ઢીલા ઢીલા બધા માણસો મારા કઈ કોમ જ નહીં. હવે આ ઢીલા બધા માણસો ના ચાલે યાર. ચોકડી પર આવો, ચોકડી પર આવો, ચોકડી પર હું આવી ગયો, ચોકડી પર હું આવી ગયો. શું યાર યાર આવું ના ચાલે યાર. મારા ઘર આવું ચાલે જ નહીં યાર. મારા ઘર પ્રોફેશનલ છે. આ ચોર મારા ઘર ચાલે જ નહીં. આ ચોર મારા ઘર ચાલે જ. હા મને લાગે મરચા લઈને આવે. એટલે ગાડી હારી પણ અત્યારની મારું ગાડીમાં જેવું નહીં આવે.
યાર ના મરચા હું ક્યાં બેસી ના યાર.
એ મરચા લેતા મને
પેલો પેલો આવી જવા છે યાર.
તો પાણી થઈ ગયું. ચલો વાત તો આ તો આપડે બે ના હોત મરચું થઈ ગયા લે આવે.
હા કીધું કીધું માર ભાભી યાર તો મોટા પાસે યાર ચોરાઈ યાર છે, મારે પૈસા દે તો હાલતો નહીં કે કરવું.
ના હોય તો તમારે થોડા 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 બોલ નહીં કે
ના ના યાર પાપીન છો મારું યાર.
એ વાત
હે સમજો યાર તો હારું હેડો આપણે હવે બીજું કોઈ કેવું નહીં.
હા તમારી વાત છે.
પેલા
બાઈક વાળી જતી છે.
હા
એ કાકા લાગે.
કાકા લાગે છે હો.
એ હા, હારું, વચ્ચે પેટ્રોલ ના પડતું ગયું, પણ ઠેકાણે જ કરવું પડશે આનું. પણ કઈ નહીં, નકર હમણાં પેટ્રોલે ભરાઈ દઉં. અરે આ અમારો છોકરો ગાડી લાવ્યા લાગે. એટલે આ તો બાજુ વાળા નહીં લાગે મને બળા માટે કે ગાડી એમ કહો. પણ ઠેકાણે બાઈક ને મૂકવા દે પેલા. એ તો કરવા દે એ પણ. હા, અરે યાર, મારે કોના પૈસા નહીં. હું ઘરે પૈસા વગર જાય તો બૈરું ધોકાવશે. કશો વાંધો નહીં. તો સારી જગ્યા છે. એટલે આપણે બાઈક ની ચિંતા, એટલે બાઈક તો 10 વર્ષથી પડી ખબર છે ઘરમાં જતો બૈરું.
પેલા નરાઈ ફટોફટ બોલાવતા હું, હેડો હાલ તો જ જઈ.
એક કામ કરું, બહાર જ જતો રહું. ના, આજ તો આખો જ આખી રાત અને મારે આબુ જવા ઘરે જ જવું નહીં. ના હોય તો સકડો રનિંગ પકડે. હા, કઈ પડી ગયું હારી નજરમાં આવે. ના હોય તો આજ તો પેલાનું બાઈક નો વાળો છે. એ ભાઈ વણો, જે ભાઈ વણો વાટ લઈ. હા, જે ભાઈ વણો વાટ લઈ. હવે રનિંગ પર હા, લોકોના પૈસા આવી જાય, લોકોના પૈસા તો આવી જાય. બધાને તો અઠવાડિયું અઠવાડિયું ગતું નીકળી જાવ બધું. હા, આપણે બોલો, જો જોવા પણ જો આવ્યો નહીં. કેટલી વાર છે હા. આ છેટલું યાર, આ છેટલું ટીવું છે. કેટલું સમજાવ્યું મેં. મારા આગળ ચોરીમાં રહેવું એટલે જેવી તે વાત થઈ. આ તો યાર મરદો યાર, અમે બંકા કહેવાય જમી વાત. રાતના કાળી રાતે નીકળીએ, કાળી રાતે નીકળ્યા કપિલા ચોકતોડી જાય. એ આવેલા છે, એ આવો.
એ વાત લાવ્યો છું યાર.
જાઓ.
અને આ કેવું બત્રીસ લાવે.
અને ભાઈ એવું ઠીક વાત છે.
તાર મન કઈ ના જાય. હોય યાર. અને ચલો અને મૂકો.
હા,
બાઈક ને લાયકમાં ચાવી નહીં, લોકે નહીં, આપણે ડબલ ફાયદો થઈ ગયો.
હા, ના હોય. આપણે નફા લેવા લઈને આવ્યા
જપાટી હલે અહીંયા.
હતા. કાકા લાજ નહીં રાખી આપણે.
થોડું ડિસ્કાઉન્ટ તો યાર મને આલવું પડશે યાર તમે.
ડિસ્કાઉન્ટ તમારે મળી આવો ડિસ્કાઉન્ટ. ચોર મેન ચોર તો બે બે આવું નહીં કરો.
હું યાર મજા નહીં આવે યાર.
ચીટિંગ નહીં કરવાની, ચીટિંગ નહીં કરવાની, ચીટિંગમાં મજા નહીં આવતી.
અરે યાર, તમારી પેલા હું શું વિચાર બધા હું લાવું?
મેં તમે ત્યાં શાકભાજી ચોરતા હતા, તમે શાકભાજી ચોરતા હતા.
આ ભાજી છોડતા નતા ને અલગ પેન છોડતા હતા.
મને બેન બેન પેટ્રોલ વાળી લાઈન તો લાવ્યો.
પેટ્રોલ વાળી લાઈનમાં તમે લાવો.
અને મોટા કોન્ટ્રાક્ટ લેવા ચાલુ.
આપણે બે ને ભેગા યાર, બે બે સોળ ફેંકી યાર.
એને લીધો મગજ મારું શું આ કઈ આવું ખોટી વાત નહીં કરવાની.
પણ આમ હું બધું જોડે ન લાવી યાર.
હા, એ ઘણા ઘણા પીડી છે બીજું કામ.
હાલ હેડો, વાંધો નહીં.
હો, ને મચન વાના કરે.
હેડો હેડો, આપણે જોઈ લા.
જોઈ.
હોય તો જબરજસ્ત
એ કાકા કેમ લાગે જવંડી લાગે લાગે
જબરજસ્ત. પણ યાર, એક એમાં ફાયદો નહીં યાર.
શું?
આપણે યાર પેટ્રોલ પેલા નાખવું પડશે. પેટ્રોલ બાઇકમાં એમ થઈ જાય, મોરી આવતા થઈ જાય.
અરે હું તમને નહીં ખબર, હું મારા આમાં અનુભવ છું.
હોય યાર, ખૂબ અનુભવ તમારો.
કોઈ ચીજનો અનુભવ છે મારો, વધારે અનુભવ છે. એ ચીટિંગ નહીં કરું, ખોટું નહીં.
હા હા હા, હેડો, આપણે એ તો કોક કરે પેટ્રોલ.
કોઈ ચીટિંગ નહીં.
કાળી રાતે ને કણ્યા કાફલા ચોક તો ચોરી જાય.
કાળી રાતે ને કર્યા નહીં નહીં બાઈક
ચોરી જાય. તમે જોરદાર લાઈનો મેચ કરો, તમે લાઈન.
આ તો મજા આવી જાય.
હા, સારી વાત છે.
અને
કોણ કોઈ ના મળે યાર.
અને અહીંયા જે આવે અત્યારે તો અહીંયા આપણે આજ મુહૂર્તમાં અહીંયા પેલું જૂનું ચાલુ કર્યું છે, જે આવે એ નથી.
એ વાત ત્યાં છે યાર. હા, આપણે જો ખરીદવા આયા પણ ભાવ ના કરાવે યાર, ખરીદવા થોડી આયા.
હા તા. ઓય યાર, હારું વર રાખજો, પેલો આવે તમે ચેક કરો, પેટ્રોલ ચેક આવે, નાટક કરતો.
હાજી વાત છે. ચેક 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 કરી લીધું, ચેક કરી લીધું, ચેક કરી લીધું.
યાર ટક્કર તો નહીં.
નહીં નહીં કરો. મારું બધું હારો આમ તો અન્ય તો બાર હારો પૈસા વાળો થઈ નહીં પડતો.
ઓય યાર,
હું તો અરે હારો ચિંગુ છે.
ઉભા રહો, હજુ ફેર ચેક કરો યાર.
ચેક કરજો મારું કાકા એ દયા કરે તો કદાચ
અને આ
છે.
આપણે કેરો દીપટ
એવું છે? હારો એક કામ કરો, દૂર લે કાઢો ભાઈ, કાઢો.
હાલ જ કાઢ્યું છે.
હા, ડ્રાઈવર પાકા તમે છો યાર.
મારે તો યાર કેવું આવડે, ઉડાડું બાઈક યાર, હેડાડું ને ઉડાડું યાર, ઉડાડું યાર, હેડાડું નહીં, સમજ્યા એટલે.
સાહેબ, તમારે જેવું બાઈક ખોટું ના બોલાય, તમારે જેવું બાઈક ના ચલાવો. ઉડાડો ઉડાડો પણ જોજો, આ બાઈક છે યાર, ઉડાડતા નહીં હો, ઉડાડતા ત્યાં છે રોડ ઉપર ચલાવવાનું, ચીટિંગ નહીં કરવાની હો, રોડ પર ચલાવ.
હા હા, એ હા હા.
હા, રોડ લઈ લો, લઈ લો, લઈ લો, બસ બસ, ફટાફટ કાઢો, ફટાફટ ફટાફટ કાઢો યાર, કાઢો.
એટલે એક વાત બીજી કહી,
એ હા, ભત્રીજાનું મસ્ત હોય.
લઈને આવ્યો છે.
તમે ચોરમાં હવે કમ્પ્લીટ થાય હવે.
એટલે લઈને જ આવવું પડે નહીં અમારે.
તમારા જેવું મગજ યાર કોઈ નહીં હો.
તમે હોર રાખજો, પેલો આવે નહીં, પેલો આવે ને બહાર નીકળે નહીં.
હા, ફટાફટ કાઢો. આ
સ્ટાઈલ સ્ટાઈલ આપણે શું કરવું પડે.
લાઈન ઊંચી નહીં બરાબર. આ તો સાયકલ વાળો છે, સાયકલ વાળો. તમે યાર ના ચાલો, તમે પેલા ચાલો.
હવાલા નખાવાય
આ તમે શું કરો છો?
અને હું એ નામ
આ તો કેવું હતું?
હોય યાર, ના હોય
એની યાર વાત કરો તારી યાર. તમે કાકા વચમાં એક બાઈક વાળો જોઈ આવે તમે કાકા કાકા ચોકન ચોકન મન કાકાના બસ યાર.
હમણાં.
અરે સાયકલ વાળાની લઈ તો આવ્યો તો મને લાગતું નહીં ગારો 5-10 હજાર નીચે આલો તો હવે જી આવ્યું અમે આપણું કયું છે ભાઈ? લે બાઈક તો છે મારું. લે અવાજ તો કીધું યાર. લે અવાજ કીધું બાઈક ને તો નેટ જ દીધું તું. લે નેચે ગઈ યાર. તો ચોરી યાર. યાર લે 10 વર્ષથી મેલું યાર મોબાઈલ કઈ હજુ તો ચોરી નહીં. મોનો ના મોનો પેલા બે ગોમના બે નોટરી ને એ લઈ ગઈ લાગે. હવે એ લઈ જાય ને હવારે જઈને ભાજી નાખો. ના યાર, કઈ એકલો જ જવાય નહીં, કોઈ માણસો લઈ જવા પડશે મારે, નહીં તો મને ભાજી નાખશે તો યાર. લઈ જવું પડશે.